ગુજરાતના ગૌરવની સુવાસ સમગ્ર વિશ્વમાં ફેલાવતા અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2026નો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શુભારંભ. ભારત એક ગાથા થીમ સાથે રિવરફ્રન્ટ ખાતે આયોજિત 14મા ઇન્ટરનેશનલ ફ્લાવર શોના ફ્લાવર મંડલા અને સરદાર વલ્લભભાઈ પટેલના વિશ્વના સૌથી મોટા ફ્લાવર પોર્ટ્રેટને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં મળ્યું સ્થાન. સતત ત્રીજા વર્ષે ફ્લાવર શોએ વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો. માનનીય કેન્દ્રીય અને ગૃહ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે અમદાવાદ મહાનગરપાલિકાના રૂપિયા 330 કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ, અનાવરણ તથા વણઝરના પુનર્વસિત રહેવાસીઓને સનદ અર્પણ કરવામાં આવ્યા. માનનીય કેન્દ્રીય અને ગૃહ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને 100મી All India Medical Conference IMA નેટકોન 2025 અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનનો શપથવિધિ કાર્યક્રમ યોજાયો. આઈએમએની 100 પગલા સ્વાસ્થ્યના પુસ્તકનું કરાયું વિમોચન. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના 3084 ડ્રાઈવર તથા 1658 હેલ્પર કક્ષાના ઉમેદવારોને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે આયોજિત સમારોહમાં નિમણૂક પત્રો એનાયત તથા ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની જીએસઆરટીસી જનસારથી ડ્રાઇવિંગ સ્કૂલનું લોન્ચિંગ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્ય સરકાર, ભારત સરકાર તથા ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ એલાયન્સ આઈપીએની ત્રિપક્ષીય ભાગીદારીથી પીપીપી મોડલ પર ગિફ્ટ સિટી ખાતે દેશના પ્રથમ ઇન્ડિયન એઆઈ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના કરવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી. શૈક્ષણિક પ્રવાસ માટે ગાંધીનગર આવેલા ડાંગ જિલ્લાના માલેગામની શાળાના શિક્ષકો સહિત 150થી વધુ આદિજાતિ વિદ્યાર્થીઓ સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સહજ મુલાકાત કરી સંવાદ સાધ્યો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશનના રૂપિયા 140 કરોડના તેમજ મહેસાણા જિલ્લાના વિવિધ વિભાગોના રૂપિયા 696 કરોડના વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અમદાવાદ જિલ્લાના માંડલ ખાતેથી ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ હેઠળ વિરમગામ વિધાનસભા વિસ્તારના રૂપિયા 497 કરોડના વિકાસ કામોના ખાતમુહૂર્ત સંપન્ન. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વડોદરા મહાનગરપાલિકાના કુલ રૂપિયા 957 કરોડના વિકાસલક્ષી પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મુખ્યમંત્રીશ્રીએ મનપા દ્વારા ખરીદાયેલા નવા વાહનોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.